અંકલેશ્વર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે અને વહેલી સવારથી જ વરસાદે ધબધબાટી બોલાવી છે, જેને કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. બીજી તરફ પ્રતિન ચોકડી પાસે સવારના સમયે ધંધા રોજગાર માટે આવતા લોકોનો જમાવડો જોવા મળે છે, પરંતુ ભારે વરસાદ અને રિક્ષા સ્ટેન્ડ પર પાણીનો ભરાવો થઈ જતા રિક્ષા ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તેમજ પેસેન્જર અને રાહદારીઓને પણ માર્ગ પરથી પસાર થવા મુશ્કેલ બની ગયું છે. નગરપાલિકાની ગટર લાઇન ચોકઅપ થઈ જવાના કારણે પાણી માર્ગ પર ભરાઈ ગયું હોવાનું રિક્ષા ચાલકો જણાવી રહ્યા છે. તેમજ વહેલી તકે પાલિકા તંત્ર દ્વારા ગટર લાઇનની યોગ્ય સફાઈ કરવામાં આવે તેવી માંગ પણ તેઓ કરી રહ્યા છે.
મેં છે સ્ટેશનથી અંડારા રિક્ષા ફેરવું છું ને છે અમારા અંડારા લાઈનને છે રિક્ષાવાળાને બહુ તકલીફ થાય છે પાણીની, કે પાણી દોઢ ફેરી ગટરનું પાણી અત્યારે ભરાઈ જાય છે. ગટરની જે નગરપાલિકાનું એ છે તેમાં પાણી ભરાઈ જાય છે અને અમારે જે પેસેન્જર આવે તો પેસેન્જર નથી આવતા અંડારાના, કે કે જે છે પેસેન્જર આવે તો પાણી જોઈને છે રનિંગમાં જે પાટિયાની રિક્ષા આવે એ પાટિયાની રિક્ષામાં બેસીને જતા રહે છે. એટલે અમારે જો અમારી સવારની રિક્ષાઓ પડેલી છે અહીંયા, પણ કોઈ પેસેન્જર આવતા નથી. એટલે અમારે નગરપાલિકાને એક જ વિનંતી છે કે વહેલામાં વહેલી તકે અમારા આ પાણીનું ગટરનું છે ને નિકાલ કરી આપે, એટલી અમારી વિનંતી છે કે કે અમારા અંડાવાળાને જો ચોમાસા વખત તકલીફ પડે છે.